દૂધસાગર ડેરી અને DURDA સંચાલિત સાગર સૈનિક સ્કૂલનું લોકાર્પણ કરાયું. દૂધસાગર ડેરી અને DURDA સંચાલિત સાતસો પચાસ વિદ્યાર્થીની ક્ષમતાવાળી સ્કૂલ રાષ્ટ્રને સમર્પિત. કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા ઓનલાઈન હાજરી આપી, જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મહેસાણા ખાતે ઉપસ્થિત રહીને આ ભવ્ય સૈનિક સ્કૂલને રાષ્ટ્રને સમર્પિત કરી. વીસ વીઘા વિસ્તારમાં ફેલાયેલી આ અતિ આધુનિક સ્કૂલમાં એક સાથે સાતસો પચાસ વિદ્યાર્થીઓ માટેની રહેણાંક અને તાલીમ સુવિધા તૈયાર કરાઈ છે. ગુજરાતના યુવાનોને સંરક્ષણ દળોમાં આ સૈનિક સ્કૂલ થકી ગુજરાતના યુવાનોને સંરક્ષણ દળોમાં જોડાવા માટેનું ઉત્તમ પ્લેટફોર્મ મળશે. આ સાથે ખેરાલુ ખાતે સાગર ઓર્ગેનિક પ્લાન્ટનું ઈ ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું. સાગર ડેરી દ્વારા સંચાલિત આ ઓર્ગેનિક પ્લાન્ટથી ખેડૂતોને ઓર્ગેનિક ખેતી તરફ વળવા માટે પ્રોત્સાહન મળશે અને ખેડૂતોની આવક વધારવામાં મદદરૂપ થશે. M G live news, Chetan Patel, Mehsana.
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जय भारती, जय भारती, जय भारती, जय भारती। जहाँ गंगा जमुना सरस्वती और जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जय भारती, जय भारती, जय भारती, जय भारती। ये धरती वो जहाँ ऋषि मुनि जपते प्रभु नाम की माला।
ये धरती पहुंचा ऋषि मुनि जपते प्रभु नाम की माला।
શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી મહેસાણા દૂધસાગર ડેરીએ સૈનિક સ્કૂલની સ્થાપના કરી છે અને એ સૈનિક સ્કૂલને દૂધસાગર ડેરીમાં જેમણે ચોત્રીસ વર્ષ સુધી ચેરમેન પદ શોભાવ્યું હતું, નખશીખ પ્રામાણિક અને ગાંધીવાદી આગેવાન આદરણીય મોતીભાઈ સાહેબનું નામ આપી અને દૂધસાગર ડેરી આજે ગૌરવની લાગણી અનુભવે છે. આખા દેશમાંથી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવે છે. મણિપુર હોય, આસામ હોય, બિહાર હોય, મધ્યપ્રદેશ, રાજસ્થાન, બધી જ જગ્યાએથી વિદ્યાર્થીઓ ભણવા માટે અહીં આવે છે અને અહીંયા ભણી અને આજનો વિદ્યાર્થી કાલનો આદર્શ નાગરિક બને તે માટેની જવાબદારી દૂધસાગર ડેરીએ ઊભી કરી છે. સાથે સાથે આજે ઓર્ગેનિક પ્રોડક્ટ માટેનો પ્લાન્ટ પણ, એનું પણ લોકાર્પણ અમિતભાઈ શાહ સાહેબે કર્યું છે. દેશના ખેડૂતો રાસાયણિક ખાતરનો ઉપયોગ ઓછો કરે અને એના દ્વારા જમીનની ફળદ્રુપતા વધે અને એમાં ઉત્પન્ન થયેલી ખેત પેદાશો બજારમાં ગ્રાહકો સુધી પહોંચે એના માટે અમૂલના બ્રાન્ડ હેઠળ એ બધી પ્રોડક્ટો બજાર સુધી પહોંચાડવા માટે એનું સોર્ટિંગ, ક્લિનિંગ અને પેકિંગ માટેનો પ્લાન્ટ મહેસાણા ડેરીએ ખેરાલુ ખાતે સ્થાપ્યો છે. એનું પણ આજે લોકાર્પણ થયું છે. એટલે બંને પ્રકલ્પો જે આજે ઊભા કર્યા છે એ મહેસાણા જિલ્લાના સહકારી તંત્ર માટે ખૂબ મહત્ત્વના મિસાલ બની રહેવાના છે.
Okay okay.